એકતા અને અખંડિતતાના પ્રતીક સમાન સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં સરદાર એટ એકસો પચાસ યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે અંજાર વિધાનસભા વિસ્તારની પદયાત્રાને નાની નાગલ પરથી રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સહિતના મહાનુભાવોએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે ઉચ્ચ અને ટેકનિકલ રાજ્ય શિક્ષણ મંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું હતું કે આઝાદ ભારતની અખંડિતતા માટે સરદાર પટેલે કુનેહ વાપરીને દેશને એક તાંતણે જોડ્યો છે, ત્યારે આ અખંડિતતાને જાળવી રાખીને એકજૂટ બનીને વિકસિત ભારતનું સ્વપ્ન આપણે સાકાર કરવાનું છે. તેમણે દેશને આત્મનિર્ભર ભારતના સ્વદેશી અપનાવવા અનુરોધ કર્યો હતો. આ પદયાત્રાના સંદેશ વિશે વાત કરતા તેમણે ઉમેર્યું હતું કે આ પર્વના માધ્યમથી આપણે સરદાર સાહેબના આદર્શોને નવી પેઢી સુધી પહોંચાડવાનો છે. જે રીતે સરદાર સાહેબે દેશને ભૌગોલિક રીતે એક કર્યો, તે જ રીતે આપણે પણ ભેદભાવ ભૂલીને ભારતને વિશ્વગુરુ બનાવવાના સંકલ્પમાં જોડાઈએ. આ પ્રસંગે કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલ અખંડ ભારતના શિલ્પી છે. તેમણે રજવાડાઓનું અખંડ ભારતમાં વિલીનીકરણ કરી દેશને એક કરાવ્યું હતું. સરદાર પટેલના આવા કાર્યોથી લોકો પરિચિત થાય તેવા ઉમદા હેતુ સાથે આ પદયાત્રા યોજાઈ રહી છે. દેશહિતમાં સરદારે કરેલા કાર્યોના વિકાસના રૂપમાં આજે પણ આપણે જોઈ રહ્યા છીએ. વધુમાં તેમણે જણાવ્યું કે શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારત વિકસિત રાષ્ટ્ર બનવા તરફ આગળ વધી રહ્યું છે, જે આગામી સમયમાં વિશ્વના દેશોને દિશા નિર્દેશો આપશે.